Hello friends, welcome back to Mukti'skitchen. હું છું mukttipandya. આજે હું લઈને આવી છું હાઈ પ્રોટીનથી ભરપૂર નાસ્તો. આ નાસ્તો તમે ડાયટવાળા બી ખાઈ શકે છે, બાળકોના લંચ બોક્સમાં બી તમે આપી શકો છો અને હલકી ભૂખ હોય ત્યારે બી ખાઈ શકો છો. ખૂબ ટેસ્ટી લાગે છે. અને આને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા આપણે એક વાટકી મગ અને એક વાટકી ચણાને આવી રીતે તમારે ફણગાવીને લેવાના રહેશે. ચણા અને મગ તમારે આવી રીતે ફણગાવીને જ લેવાના, તો વધારે ટેસ્ટમાં લાગે છે અને બહુ જ ફાયદાકારક હોય છે. આવી રીતે ચણા અને મગને ફણગાવીને રેડી કરી લીધા પછી તમારે એક મિક્સર જારનું બાઉલ લઈ લેવાનું. એમાં આપણે સૌથી જે મિક્સર જારનું નાનું બાઉલ હોય એ લેવાનું અને એમાં આપણે આ બધા ચણા અને મગને એડ કરી દઈશું. પછી આની અંદર એ 4થી 5 લીલા મરચાંના ટુકડા અને 6થી 7 લસણની કળી લઈ લેવાની છે. હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરવાનું છે, પાણી બહુ એડ નથી કરવાનું અને આને અધકચરું પીસીને રેડી કરવાનું છે. તમારે ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતનું અધકચરું પીસીને રેડી કરવાનું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે ગ્રાઇન્ડ કરીને રેડી કરી લેવાનું છે. હવે આપણે આ બેટરને એક બાઉલમાં લઈ લઈશું. આવી જ રીતે આપણે બધું જ બેટરને એક બાઉલમાં કાઢી લીધેલું છે. હવે આપણે આની અંદર થોડુંક ફરીથી પાણી એડ કરીશું, જે મિક્સર જારના બાઉલમાં આપણે લીધેલું હતું અને એડ કરી દીધું છે. આમાં તમારે બહુ પાણીનો ઉપયોગ નથી કરવાનો, થોડું કન્સિસ્ટન્સી સરખી કરવા માટે આપણે 2થી 3 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. આ રીતની તમારી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, થોડી કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય પછી 1થી 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, પિંચ ઓફ જેટલું લાલ મરચું અને પિંચ ઓફ જેટલું હળદર પાવડર એડ કરીશું. હવે બેટરમાં સરસ રીતે મસાલાને મિક્સ કરી લેવાનું છે. અહીંયા મસાલાનું પ્રમાણ તમારે બહુ જ ઓછું રાખવાનું. અહીંયા આપણું આ બેટર નાસ્તા માટે રેડી થઈ ગયું છે. હવે આપણે આની અંદર એડ કરીશું 1 ચમચી જેવો ઈનો ફ્રૂટ સોલ્ટ. જો તમારે ઈનો ના હોય તો તમે અહીંયા ખાવાનો સોડાનો ઉપયોગ કરી શકો છો અને સરસ રીતે આને મિક્સ કરી લેશું. આવી રીતે સરસ રીતે મિક્સ થઈ જાય અને ફાઇનલી તમારું આ બેટર રેડી થઈ ગયું છે. હવે ગેસ ચાલુ કરીને આપણે અપ્પેની ટ્રે મૂકી દઈશું અને એને મેં પહેલાંથી જ ગ્રીસ કરીને રેડી રાખી છે. હવે ટ્રે અહીંયા ગરમ થાય એટલે આપણે આમાં જે બેટર બનાવ્યું છે એમાંથી એક એક ચમચાનું લઈને આ બધા જ કાણામાં આપણે એડ કરી દઈશું. આવી રીતે બધું એડ થઈ જાય પછી આને ઢાંકી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે 2થી 3 મિનિટ સુધી થવા દઈશું.
ત્રણેક મિનિટ જેવું થાય એટલે આપણે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણે બધા જ અપ્પે સરસ એવા ફૂલ્યા છે. હવે આપણે આને બધા એક એક કરીને આપણે આને ચમચીની મદદથી બધા પલટાવી લઈશું. આવી રીતે બધા તમારે પલટાવીને રેડી કરી લેવાના. હવે આપણે ફરીથી આને ઢાંકી દઈશું અને બીજી 2થી 3 મિનિટ માટે થવા દઈશું. ત્રણેક મિનિટ જેવું થાય એટલે ફરીથી ખોલીને જોઈ લઈએ અને ચમચીની મદદથી આપણે પલટાવી લઈશું. તમે જોઈ શકો છો કે બધા જ આ અપ્પે બીજી સાઈડ બી સરસ એવા કૂક થઈ ગયા છે અને ક્રિસ્પી બી થઈ ગયા છે. આવી રીતે બધા જ અપ્પે બનાવીને તમારે રેડી કરવાના. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને હવે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણું હાઈ પ્રોટીનથી ભરપૂર નાસ્તો રેડી છે. તમે આ બેટરમાંથી અપ્પે બનાવી શકો છો કે પછી હાંડવો બનાવી શકો છો, ચીલા બનાવી શકો છો. જે તમારે બનાવવું હોય એ તમે આમાંથી બનાવી શકો છો. મેં અહીંયા અપ્પે બનાવ્યા છે, જેથી બાળકોને વધારે ભાવે છે. અને આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો કે પછી ડાયટવાળા બી ખાઈ શકે છે. અને આ નાસ્તો ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગે છે. તમે એકવાર ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઈક જરૂરથી કરી લેજો. Thank you.